નમસ્કાર મિત્રો, Master atul sir યુટ્યુબમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય 15માં હું આપને ધાંગધ્રા તાલુકો, ધાંગધ્રા જિલ્લો સુરેન્દ્રનગરની સોલડી કુમાર પ્રાથમિક શાળાનો પરિચય કરાવીશ. આપ જોઈ શકો છો કે અહીં પીઢ અનુભવી અને શૈક્ષણિક સ્ટાફ દ્વારા જે શૈક્ષણિક પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે, શાળાનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, તેનો હું આપને અહીં પરિચય કરાવીશ. આપ જોઈ શકો છો કે આ શાળામાં આજે સોલડી પ્રાથમિક શાળામાં અહીંનો સ્ટાફગણ નજરે પડે છે. આ શાળામાં પ્રતિભાશાળી શિક્ષકને પણ તાલુકા કક્ષાએ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવેલું છે. એસએમસી અને સરપંચ અને ગામના આગેવાનોની મદદથી અહીં દર વર્ષે કન્યા કેળવણી અને પ્રવેશોત્સવનું ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવે છે. આવેલ મહેમાનોની હાજરીમાં અહીં શાળામાં ધામધૂમથી પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવે છે. દર વર્ષે નવા પ્રવેશપાત્ર બાળકોનો સરસ મજાની દફતર આપી, એજ્યુકેશન કીટ આપી બાળકોનું સન્માન કરવામાં આવે છે. બાળકોને બાળાઓ દ્વારા સ્વાગત કરી આવેલ મહેમાનો દ્વારા નાના ભૂલકાઓ, બાલ મંદિર બાલવાટિકાના નાના ભૂલકાઓનો પ્રવેશ આપવામાં આવે છે. આમ દર વર્ષે અહીં ધામધૂમપૂર્વક શિક્ષકો, આચાર્યશ્રી, સરપંચ તેમજ વાલીગણ દ્વારા આ કાર્યક્રમને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અહીં જોઈ શકો છો કે પ્રાર્થના સભામાં શિક્ષકો દ્વારા, આચાર્ય દ્વારા તેમજ તજજ્ઞ મિત્રો દ્વારા શૈક્ષણિક વસ્તુઓ, સારી સિદ્ધિ પ્રાપ્ત કરનાર બાળકોને પ્રોત્સાહન કરવું જેવી તમામ બાબતો અહીં જોવા મળે છે. આ ગામના દાતાઓનો પણ અહીં સન્માન કરવામાં આવે છે. તેમજ બાળકોમાં ઉચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરનાર બાળકોને અહીં સન્માનિત કરવામાં આવે છે. બાલવાટિકામાં આજે સરકાર દ્વારા ઘણી બધી વસ્તુઓ, પુસ્તકો, શૈક્ષણિક વસ્તુઓ ફ્રી આપવામાં આવે છે. તે મહાનુભાવોની હાજરીમાં વિતરણ કરવામાં આવે છે. અને સાથે સાથે આ પ્રવેશોત્સવમાં આવેલ મહેમાનો મહાનુભાવની હાજરીમાં વૃક્ષારોપણ પણ શાળામાં કરવામાં આવી રહ્યું છે. દર વર્ષે અહીં વન વિભાગની મદદથી વન્યજીવી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. સાથે સાથે બાળકો વધુમાં વધુ વૃક્ષો વાવે એ માટેનું પણ મહત્ત્વ સમજાવવામાં આવી રહ્યું છે.
અહીં દર વર્ષે ધોરણ 8નો વિદાય સમારંભ યોજવામાં આવે છે, જેમાં બાળકોને શ્રેષ્ઠ કામ પ્રદર્શન કરનાર બાળકનું સન્માન કરવામાં આવે છે, તેમજ બાળકોને રાજી ખુશીથી જમાડી વિદાય આપવામાં આવે છે. બાળકોમાં નેતાગીરીના ગુણ વિકસે અને ચૂંટણી પ્રક્રિયાથી માહિતગાર બને એ માટે શિક્ષકો અને આચાર્યશ્રી દ્વારા અહીં બાલ સંસદનું આયોજન કરવામાં આવી રહ્યું છે. બાલ સંસદ દ્વારા શાળાનું મંત્રીમંડળની રચના કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે અહીં બાળકો એ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લઈ રહ્યા છે. અહીં ગણિત વિજ્ઞાનના શિક્ષક દ્વારા ગણિત વિજ્ઞાનની ખૂબ જ સારી કામગીરી અહીં થઈ રહી છે. બાળકોને સીઆરસી કક્ષાએ, તાલુકા કક્ષાએ અહીંના બાળકોની કૃતિ ગયેલી જોવા મળે છે. આપ જોઈ શકો છો કે સીઆરસી કક્ષા, તાલુકા કક્ષાનો વિજ્ઞાન, બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં કેવી સરસ મજાની કૃતિ અહીં રજૂ થયેલી છે. આમ તેમજ આ શાળા રમતગમત ક્ષેત્રે પણ ખૂબ જ આગળ છે. અહીં શાળામાં દર વર્ષે નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. અહીં બાળકો આ નવરાત્રિમાં ટ્રેડિશનલ ડ્રેસ પહેરી રાસ રમતા જોવા મળે છે. તેમજ પ્રાર્થના કાર્યક્રમમાં પણ અહીં સતત કાર્યક્રમો ચાલુ રહે છે. રમતગમત ક્ષેત્ર માટે પણ બાલસભા તેમજ રમતગમતનું આયોજન પણ અહીં કરવામાં આવે છે. મેદાન ઘણું વિશાળ હોવાથી બાળકો આરામથી રમી શકે છે. બાળકો બાલસભામાં, શનિ પ્રાર્થનામાં વૈવિધ્યસભર પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે અને શિક્ષકો દ્વારા પ્રેરક પ્રસંગો, દિન વિશેષની ઉજવણી પણ પ્રાર્થના સભામાં કરવામાં આવે છે. આ શાળા સ્વયં શિસ્ત ચાલતી શાળા છે. અહીં બાળકોને સ્વયં શિસ્તના પાઠ ભણાવવામાં આવે છે. જેઓ જાતે તમામ પ્રવૃત્તિઓ કરતા અહીં નજરે પડે છે. આપ જોઈ શકો છો કે બાળકો અહીં ધોરણ 8નો વિદાય સમારંભ હોય, કોઈ આવેલ શિક્ષકોનું સન્માન હોય કે વિદાય કોઈ શિક્ષકો નિવૃત્ત વય નિવૃત્તિના કારણે નિવૃત્ત થતા હોય તો તેનો સન્માન કાર્યક્રમ પણ સૌ સાથે મળી અહીં કરતા જોવા મળે છે. બાળકોને જુદી જુદી જગ્યાએ જઈ શૈક્ષણિક સિદ્ધિઓને બિરદાવવામાં આવે છે. પ્રાર્થના સભામાં યોગ, કસરત જેવી બાબતોને અહીં સામેલ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો, બાળકો કસરત, યોગ સારી રીતે કરતા નજરે પડે છે. બાળકોને કોમ્પ્યુટર હોય, સ્માર્ટ બોર્ડ હોય, તેનું અહીં સંચાલન કરતા બાળકોને આવડે છે. આપ જોઈ શકો છો, બાળકોએ સંસદ સભાની, બાલ સંસદની ચૂંટણી પણ દર વર્ષે કરે છે. આ ફોટા પણ બીજા વર્ષના આપ જોઈ શકો છો.
આમ બાલ સંસદની ચૂંટણી દ્વારા શાળાના નેતાના મંત્રીમંડળની દરેક વિભાગ ફાળવવામાં આવે છે, જેથી બાળકો દ્વારા આ શાળાનું સંચાલન જોવા મળે છે તેમજ તેઓનો નેતાગીરીનો ગુણ વિકસે છે. અહીં બાળકોને બાળ મેળા અને લાઈફ સ્કિલ મેળામાં બાળકોને વિવિધ પ્રવૃત્તિઓનું સર્જન કરવાની પૂરતી તક મળે છે. બાળકો યોગ, કસરત, ભજન મંડળ, ચિત્રો, પછી કાગળના કટિંગ કામ, સુશોભિત વસ્તુઓ, ચિત્રો જેઓનું સર્જન કરવાની અહીં પૂરી તક આપવામાં આવે છે. આપ જોઈ શકો છો કે બાળક દ્વારા નિર્માણ પામેલ સરસ મજાની વસ્તુઓ અહીં નજરે પડે છે. આપ જોઈ શકો છો અહીં સરસ મજાની પ્રવૃત્તિ બાળકોએ કરેલી છે. બાળ મેળામાં પંચર કરવું, કુકર રિપેર કરવું, આવી તમામ જીવન જરૂરીથી ઉપયોગી બાળકો જાતે શીખી રહ્યા છે. આજે બાલ શિક્ષક દિનમાં શિક્ષક દિનની ઉજવણી પણ શાળામાં કરવામાં આવે છે, જે દિવસે શાળાના બાળકો એક દિવસ શિક્ષક બની શાળામાં અભ્યાસ કરાવે છે. આપ અહીં જોઈ રહ્યા છો કે શાળાનું વિશાળ મેદાન, યોગ કસરત દર શનિવારે અહીં કરવામાં આવે છે. જોઈ શકો છો આપ બાળકો કેવા સરસ મજાના યોગ કરી રહ્યા છે. યોગ ભગાવે રોગ એ યુક્તિને અહીંના શિક્ષકોએ સાર્થક કરી છે. સરસ મજાના વૃક્ષો નીચે આવું સરસ મજાનું યોગનું કામ, પ્રાર્થનાનું કામ આ શાળામાં થઈ રહ્યું છે. આમ વિશાળ મેદાન, વૃક્ષોથી ભરેલું મેદાન, શાંતિથી બેસી શકાય એવું મેદાન અને બિલ્ડિંગ આ શાળામાં આપણને જોવા મળે છે. આમ આ શાળામાં યોગ કસરતની સાથે સાથે બાહ્ય પરીક્ષાઓ સીઈટી, એનએમએસ જેવી પરીક્ષાઓમાં પણ અહીંના બાળકો સારું પ્રદર્શન કરી રહ્યા છે. એ માટેનું વિશિષ્ટ કોચિંગ અહીંના શિક્ષકો દ્વારા આપવામાં આવી રહ્યું છે. અહીં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. દરેક વર્ગના બાળકો પોતાની કૃતિ સારી રીતે રજૂ કરે છે. આમ સાંસ્કૃતિક કાર્યક્રમ, સામાજિક તહેવારોની ઉજવણી સાથે સાથે રાષ્ટ્રીય તહેવારોની પણ અહીં ઉજવણી કરવામાં આવે છે. સરપંચ, ગામના આગેવાનોની હાજરીમાં ધામધૂમપૂર્વક રાષ્ટ્રીય તહેવારની ઉજવણી કરવામાં આવે છે, જેમાં બાળકો સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરે છે. બાળકોને પ્રવાસ, પિકનિકનું આયોજન પણ અહીં સ્ટાફ દ્વારા કરવામાં આવે છે. આજુબાજુના ઐતિહાસિક સ્થળોની મુલાકાત લેવામાં આવી રહી છે.
રાષ્ટ્રીય તહેવાર ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. આમ આ સોલડી કુમાર પ્રાથમિક શાળામાં આવી સરસ શાળા હોય તો આપનું એડમિશન રૂબરૂ મુલાકાત લઈ લઈ શકો છો. જો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, સાથે લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. જો આવી સરસ મજાની શાળા હોય તો આપણે આવી સરસ મજાની શાળામાં ભણવું હોય તો આ શાળાની રૂબરૂ મુલાકાત લઈ આપ એડમિશન લઈ શકો છો. અહીં કોઈ પણ જાતની ફી નથી, બધું જ ફ્રી છે. આભાર. સોલડી કુમાર પ્રાથમિક શાળા, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. આપ જોઈ શકો છો, અહીં સીઈટી એક્ઝામમાં બાળકોને હોલ ટિકિટ કાઢવી, પ્રિન્ટ કરવી અને તેના સફળ થયેલા બાળકોના ફોટા પણ આપ જોઈ શકો છો. આ Master atul sir, subscribe કરવા વિનંતી. તેમજ આ શાળામાં એડમિશન લેવું હોય તો રૂબરૂ મુલાકાત અવશ્ય લેજો. Thank you master Atul sir. Subscribe ચોક્કસ કરજો. જે એજ્યુકેશનના પ્રશ્નો, જનરલ નોલેજના પ્રશ્નોના વિડીયો અવશ્ય જોજો.